Hello, welcome back to my channel. હું છું ઉન્નતિ, ફરી લઈને આવી છું એક નવી રચના. આજની રચનાનું શીર્ષક છે માનવીને ઈશ્વર થવું બહુ ગમે. તો શરૂ કરું છું આજની રચના. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. એ ધારે એમ જ થવું જોઈએ, એને ગમે તે ધારવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. એને ઈચ્છાઓ તો કરવી હોય બધી જ પૂરી, એને ઈચ્છાઓ તો કરવી હોય બધી જ પૂરી, એને ગમે તે ઈચ્છા કરવાનું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. એને સંકલ્પ માત્રથી રચવી હોય આ સૃષ્ટિ, એને સંકલ્પ માત્રથી રચવી હોય આ સૃષ્ટિ, એટલે એને આખો દિવસ ઊંઘ્યા રહેવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. ને બોલી ના શકે બે શબ્દ સારા કોઈના, એ બોલી ના શકે બે શબ્દ સારા કોઈના, બધા એનું સારું બોલે તો એને બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. ને ચાહે એ ખુદને ખુદાથી વધારે, ચાહે એ ખુદને ખુદાથી વધારે, એણે હવામાં રહેવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. ને ના જોવે એ કોઈને કોઈની નજરથી, ના જોવે એ કોઈને કોઈની નજરથી, એને ધારેલું જ વિચારવું બહુ ગમે. એને ધારેલું જ વિચારવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. ને લેવો હોય બદલો એને આખી એ દુનિયાથી, લેવો હોય બદલો એને આખી એ દુનિયાથી, એને એનું જ દુઃખ જોઈ જોઈ રડવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. ને હોય દરિયો સુખનો આખોય એનો, હોય દરિયો સુખનો આખોય એનો, એને બીજાના સુખ જોઈ જોઈ દુઃખી થવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. ને છે એ અંશ ઈશ્વરનો જ, છે એ અંશ ઈશ્વરનો જ, એને આખો ઈશ્વર થવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. આ માનવીને ઈશ્વર થવું બહુ ગમે. આ હતી આજની રચના. આ એ વિચારો સાથે લખાઈ છે કે બધા લોકોને એવું હોય કે બધા મારું જ ધાર્યું કરે, બધા હું કહું એમ જ થવું જોઈએ, અને પોતાનો અહંકાર પોષ્યા કરે, અને બે શબ્દ ક્યારેય કોઈના સાચા ના બોલી શકે, અને બે શબ્દ સારા પણ કોઈના ના બોલી શકે, પણ એનું કોઈ સારું બોલે તો એ એને પ્રિય લાગે, એ લોકો એ સાચું ના સાંભળી શકે એનું. એવા લોકોની વાત કરી છે આની અંદર. અને જે પોતાને જ સર્વશ્રેષ્ઠ માનતું હોય, જે કોઈને કંઈ પણ કહી દે અને એવું કહે કે હું સાચું કહું છું એટલે કોઈને ગમતું નથી. હાલાકી સાચું કહેવાની પરિભાષા અલગ જ છે કે એવું કહેવાય છે, આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે જો સાચું પ્રિય લાગે એમ તમે ના કહી શકો ને તો તમારે ત્યાં મૌન રહેવું જોઈએ.
એવી વાત કરી છે. પણ એ ક્યારેય એવી રીતના કહી ન શકે કોઈને, અને એને ઈર્ષા એની અંદર ભરેલી હોય એવી જ બધી વિચારોને પરોવીને આ રચના આજે લખી હતી. આજની રચના આ જ વિચારો સાથે કરી છે. આશા રાખું છું કે તમને ગમી હશે. ફરી મળીશું એક નવી રચના સાથે. રાધે રાધે.